અમરેલી જિલ્લાના જાફરાબાદમાં સુન્ની તુર્કી સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને મોટિવેશન કાર્યક્રમ યોજાયો, જેમાં સૌપ્રથમ નાના બાળકો દ્વારા કુરાન શરીફની તિલાવત કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ એન આર ગ્રુપ રફીકભાઈ નરપલી ગોવાવાળા, હાજી તાહિર નરપલી અને અબ્દુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને મોટિવેશન અને ઇનામોથી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા, જેમાં બહારથી પધારેલા મહેમાનો વરદ હસ્તે ઇનામ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા. જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા દસ બાર ડિપ્લોમા કરેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બહાર ગામથી પધારેલા મહેમાનોનું જાફરાબાદ તુર્કી સમાજ દ્વારા ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ અને આગળ વધી સમાજનું ગૌરવ વધારવા આહવાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે, આગળ વધે અને તુર્કી સમાજનું ગૌરવ વધારેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સમાજદાતા દ્વારા દરેક વિદ્યાર્થીઓને રોકડ રકમ તેમજ ટ્રોફી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના વિદ્યાર્થીઓ સમાજનું ગૌરવ વધારે અને સમાજમાં ઉપયોગી બને તેવા આશા વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં નવા બંદર, દીવ, સાવરકુંડલા, અમરેલી, મહુવા, રાજુલા, ભાવનગર જેવા શહેરોથી મુસ્લિમ સમાજના આગેવાનોએ સ્પીચ આપી વિદ્યાર્થીઓને મોટિવેશન કર્યા હતા. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું એ વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં નગરપાલિકાના સદસ્ય, પત્રકારો, સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી.
કરીમ નરપાલી ગોવાવાળા, સુન્ની તુર્કી મુસ્લિમ જમાત તરફથી જે જાફરાબાદની અંદર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો. દસમા, બારમા ધોરણમાં તથા ડિગ્રીની અંદર ટોટલ વિદ્યાર્થીઓ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ હતા, એનું સન્માન કરવામાં આવ્યું. એની અંદર ભાવનગરથી, વેરાવળથી, નવાબંદરથી, રાજુલાથી, અમરેલીથી મહેમાનો પધારેલ અને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરેલ.